તો અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની વધુ એક ફ્લાઇટમાં ખામી સર્જાયું હોવાનું સામે આવ્યું છે. એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ વન ફાઇવ નાઇનમાં ટેકનિકલ ખામી સર્જાતા તેને રદ કરવામાં આવી. આજની ફ્લાઇટને આવતીકાલે રીશેડ્યુલ કરવામાં આવી છે. વધુ એક ફ્લાઇટમાં ખામી સર્જાઈ છે. ફ્લાઇટ રદ થતા મુસાફરો રઝળી પડ્યા છે. તો ફરી એક વખત આ ઘટના સામે આવી છે. રાત્રે સાડા બાર વાગે રનવે પર આ ફ્લાઇટ અટકાવી દેવામાં આવી હતી. હોબાળા બાદ રાત્રે એક વાગે ફ્લાઇટ કેન્સલની જાહેરાત છે તે કરવામાં આવી હતી. ટેક ઓફ પહેલા આ ફ્લાઇટ છે તે રોકવામાં આવી. સદનસીબે દુર્ઘટના ટળી છે. ફ્લાઇટ બપોરે એક અને દસ કલાકે રોકવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ટેક ઓફ પહેલા જ ખામી પકડાતા આ મોટી દુર્ઘટના ટળી છે. અમદાવાદથી લંડન જતી વધુ એક એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ખામી સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ વન ફિફ્ટી નાઇનમાં ટેકનિકલ ખામી સર્જાતા રદ કરવામાં આવી. હવે આજની ફ્લાઇટ આવતીકાલે રિશેડ્યુલ કરવામાં આવી છે. ફ્લાઇટ રદ કરવામાં આવતા મુસાફરો રઝળી પડ્યા છે. પોતાનો સામાન લઈને એરપોર્ટ પર બેસી રહેવા મજબૂર બન્યા છે. રાત્રે સાડા બાર વાગે રનવે પર ફ્લાઇટ અટકી હતી. હોબાળા બાદ રાત્રે એક વાગે ફ્લાઇટ કેન્સલ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. સંવાદદાતા દીપક ફોન લાઈન પર જોડાયા છે. દીપક, ફરી એક વખત એર ઇન્ડિયાની વધુ એક લંડન જતી ફ્લાઇટ ઇમરજન્સી રીતે રોકી દેવામાં આવી છે અને હવે આ ફ્લાઇટ જે આજે ઉડવાની ઉડાન ભરવાની હતી તે કાલે ભરશે. દીપક.
જે પ્રકારે એર ઇન્ડિયાની જે ફ્લાઇટ છે એ એઆઈ વન સેવન વન જે પ્લેન ક્રેશ થયું ને ત્યારબાદ અનેક ખામીઓ જે છે તે એક બાદ એક સામે આવી રહી છે અને વધુ એક ફ્લાઇટ કેન્સલ થતા જે છે તે હોબાળો થયો હતો. જે મુંબઈની ફ્લાઇટ હતી તે કેન્સલ થઈ અને હવે આવતીકાલે ઉપડશે તે પ્રકારનું નિવેદન જે છે તે એર ઇન્ડિયાના જે છે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. અને મુંબઈ જતા જે યાત્રિકો છે તે અમદાવાદ એરપોર્ટ ઉપર જ અટવાયા હતા અને જે પ્રકારે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી તેમ છતાં પણ જે મુસાફરો છે તેમના દ્વારા દાવો કરવામાં આવ્યો કે ખામી હોવા છતાં પણ તેઓ એર ઇન્ડિયાની ફ્લાઇટ ઉડાન ભરવા માટે કહેતા હતા, તેમ છતાં પણ તેમના દ્વારા હોબાળો કરવામાં આવ્યો અને આખરે ફ્લાઇટ કેન્સલ થઈ. બીજી એક લંડન જતી જે ફ્લાઇટ હતી તેમાં પણ ખામી થઈ અને વહેલી સવારે જયારે એક કલાક પહેલા ખબર પડી કે ફ્લાઇટમાં ખામી છે તે પણ ઉડાન ભરતા રોકી દેવામાં આવી. એટલે કે એર ઇન્ડિયાની જે ફ્લાઇટો છે તેમાં અનેક ક્ષતિઓ જે છે તે એક બાદ એક સામે આવી રહી છે અને ફ્લાઇટ જે છે તે પણ કેન્સલ થઈ રહી છે. નેહા.
બિલકુલ દીપક, જાણકારી બદલ આપનો આભાર.